Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for.
જય દ્વારકાધીશ મિત્રો, જય શ્રી રામ. તો આજનો જ આપણો નવો વિડીયો અને આજે છે શનિવાર અને હનુમાન જયંતિ છે આજે. તો બધાને હનુમાન જયંતિ. અને પપ્પાને એ લોકો એના બધા ફ્રેન્ડ ને બધા ગયા હતા ઘરેથી ઘલુડી લગી ચાલીને. એનો વ્લોગ પપ્પાએ બનાવ્યો હતો. આપણે ઉતારતા આપણે ગાડી લઈને ગયા હતા મારે લેવા. તો કાંઈ નહીં, તમે વિડીયો એનો જોવો, એને ઉતાર્યો છે, એટલો ઉતાર્યો છે એ તમને બતાવો અને તમે વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. તમે વિડીયો જોવો.
રાકેશભાઈ,
તો અટાણે જોવો એ લોકો સૌજી કોલાટના પુલ ઉપર પૂગી ગયા છે અને બધા જો હેલા જાય છે હજી કોટામાં ને કોટામાં. જો પાણી ને બધું છે, અટાણે દેખાય તો નહીં અંધારામાં કાંઈ, બધા હેલા જાય છે અટાણે જો રસ્તા ઉપર નથી. જોવો તમે ખાલી.
હિંમતથી આલુ છે. હિંમત
હાલ હાલ હાલ. તો હવે એ લોકો જો શરબત પીવા ઊભા રહ્યા છે. જોવો તમે, બધા શરબત કે પીવે છે. હવે આખો કેલબોર્ડ લઈ આવ્યા છે.
હવે તમે આ અરે એ શરબત નો ભરવો ભરી લ્યો.
તો અટાણી બધા જો રંગોલી ચોકડી કેટલા પાસે આરામ કરવા થોડીક વાર ઊભા રહ્યા છે અને પબ્લિક અહીં જાજુ છે. આમ જોવો તમે, સવારે ત્રણ વાગ્યામાં ઘણું પબ્લિક છે. આમ જોવો ખાલી.
રંગોલી ચોકડી, રંગોલી ચોકડી, શરબત શરબત.
શરબત શરબત પ્યોર વરિયાળી.
હાલો.
આમાં નો લાગ્યા ભાઈ ફીરે. સંજયભાઈ પી લ્યો.
તો ઓલે આ ઓલી જો છોકરીઓ બેઠી ને હા જમનભાઈ, ઓલી છોકરીઓ
હમ. વૃંદાવન ધામ ધામમાં ઓલા મોજાવાળા ભાઈ ક્યાં ગયા? કોણ? ઓલા માજી પ્રમુખ. અજય એના માજી પ્રમુખ. ઘલુડી ધામ. કષ્ટભંજન દેવ.
કસ્ટમરને દેવ.
દર્શન કરીને ધીમે ધીમે આગળ.
તો મિત્રો, તમને કેવો વિડીયો લાગ્યો કોમેન્ટમાં બનાવજો અને આપણે નવા વિડીયોમાં મળવી. જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ.
Last one to die.